PatanLiveNews. PatanLiveNews.
ભાભર તાલુકામાં આવેલ સો મીલોમાં લીલા લાકડાનો કાળોકારોબાર. રાજય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષ દહાડે લાખો રૂપિયાનો ખર્ચના એંધાણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે, જેના ઉછેરમાં વર્ષો વીતી જતા હોય છે, પરંતુ જે મોટા વૃક્ષો ખેડૂતોના ખેતરો કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું સો મિલના માલિકો નિકંદન કાઢીને વર્ષે દહાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાની ગોસણ ગામે આવેલ સો મિલોની અને ભાભર વાવ રોડ તેમજ રોડ ઉપર આવેલ સોમિલ સહિત રાધનપુર હાઇવે ગોસણ વરસડા રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં બે સો મિલો આવેલ છે અને ભાભર વાવ રોડ ઉપર 3થી 4 સો મિલ આવેલી છે, જ્યારે સુઈગામ રોડ ઉપર પણ 3થી 4 સો મિલ આવેલી છે. જેમાં લીલા લાકડાનો કાળોકારોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પોકારી ગયા છે. આમ તો ખેડૂતને નડતર રૂપ કે કોઈ ઘરકામમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે અને લાંબી પ્રોસેજરમાંથી પસાર થવું પડે છે, પરંતુ આ સો મિલના માલિકો રોજેરોજ મોટા વૃક્ષો કપાવીને નિકંદન કઢાવી રહ્યા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ સો મિલોમાં તો રોજના 5થી 10 ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તાઓ પરથી બિન રોકટોક આવશે. સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપે છે કોણ, કે પછી વગર મંજૂરી એ આ વૃક્ષોના દુશ્મન દૈત્યો સો મિલ માલિકો વૃક્ષો કપાવીને કાળી કમાણી કરી રહ્યા છે. સો મિલમાં લાકડાના હેરાફેરી કરવા માટે જે ટ્રેક્ટરો વાપરવામાં આવી રહ્યું છે તે ખેતીકામ માટે વાપરવાનું હોય છે, પરંતુ આ લોકો આવા વાહનોનો ઉપયોગ ઔદ્યોગિક વપરાશ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે નંબર પ્લેટ વગરનું છે તેમજ તેના વીમો પારસિક કે જરૂર કાગળોના ઠેકાણા નથી. આ વાહનો પણ શંકાસ્પદ છે, તપાસ જરૂરી છે. સો મિલમાં બાળ મજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે, તેઓ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
જે બાબતે પોલીસને પરપ્રાંતીય મજૂરો વિશે જાણ કરવામાં આવેલ છે કે કેમ, તેમના આઈડી પ્રૂફ પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે કે નહીં તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે. જે સ્થળે સો મિલ ચાલે છે તે જગ્યા NA થયેલ છે કે નહીં તેમજ સો મિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરીને વીજ ચોરી થતી હોવાની પણ શંકા સેવાઈ રહી છે. સો મિલમાં લીલા લાકડાનું વેરાણ કરીને તેની સાઇઝ કાઢીને તેમજ બળતણની ગાડીઓ મોરબી, કંડલા, ગાંધીધામ સહિત રાજ્ય બહાર મોકલવામાં આવે છે તે પણ તપાસનો વિષય છે. આ બાબતે લાગતા વળતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ સો મિલમાંથી મોટા પાયે થતી ગેરરીતિઓનો પર્દાફાશ થશે. બાઇક પર પ્રાંતીય મજૂર. ભાભર, બનાસકાંઠા. PatanLiveNews. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
ક્યાંના? રાજસ્થાનના. શું નામ?
સંતોષ કુમાર.
હે?
સંતોષ કુમાર.
કેટલા જણા કામ કરો છો મિલમાં?
7 જણા.
7 જણા. કેટલા સમયથી કામ કરતા હશો?
સાલ 1.5 સાલ જેવું થઈ ગયું.
કેટલા?
1.5 સાલ.
2 વર્ષ. શું મજૂરી આપે આ લોકો તમને?
મજૂરી તો આપે.
હે? કેટલી મજૂરી આપે?
સુરભીન ફોન થઈ લ્યો.
મજૂરી કેટલી હાલે તમને રોજની દાનકી કેટલી?
સુરભીન ફોન થઈ લ્યો.
હા, વાત કરું, વાત કરું. હા, કેટલી?
હલો.
હે, કેટલી મજૂરી આપે તમને ભાઈ?
હલો.
હે, અને તમે અહીંયા નોકરી કરવા આવ્યા એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ તમારા આધાર કાર્ડ ને રજૂ કરેલ છે ખરી? હે, તમે પરપ્રાંતીય છો? હા હા, શેઠથી જ વાત કરું. તમે પર એક મિનિટ હું
હલો.